નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, તમિલનાડુના કરૂરમાં શનિવારે રાત્રે અભિનેતામાંથી રાજકારણ બનેલા વિજયની ચૂંટણી રેલી દરમિયાન ભાગાદોડી મચી હતી. સાત ભાગાદોડીમાં ઓછામાં ઓછા 39 લોકો માર્યા ગયા છે, 50થી વધુ લોકો ઇજાગ્રસ્ત થયા હતા. મૃતકોમાં બાળકોનો વૃદ્ધનો પણ સમાવેશ બાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને શોક વ્યક્ત કર્યો અને પીડિતોના સમાવેશ થાય છે. આ ઘટના સંરક્ષણ પ્રધાન રાજનાથસિંહ પરિવાર પ્રત્યે સંવેદના વ્યક્ત કરી, જેમાં સાંજે 7:20 વેલાસાપુરી ખાતે રેલી શરૂ થઈ હતી. વધુ વાત કરવામાં આવે તો પ્રત્યક્ષદર્શીઓને જણાવ્યું હતું કે વિજય પોતાનું ભાષણ આપી રહ્યા હતા ત્યારે અચાનક વીજળી જતી રહી, જેનાથી સમગ્ર મેદાનમાં અંધારામાં ડૂબી ગયું. હજારો લોકોમાં નાસાભાગી મચી ગઈ, જેના કારણે અંધાધૂંધ ફેલાઈ ગઈ અને ત્યારે ડઝનેક લોકો કચડાઈ ગયા હતા. વધુ વાત કરવા મૃતકોમાં ત્યારે મહિલાઓ, પુરુષો, બાળકોનો સમાવેશ થાય છે. પોલીસ સૂત્રના જણાવ્યા અનુસાર રેલીમાં ભીડ પ્રારંભિક અંદાજ કરતાં ઘણી વધારે હતી. વહીવટીતંત્ર ત્યારે 30,000 લોકોને આવવાની પરવાનગી આપી હતી, પરંતુ ત્યારે મિત્રો, સ્થાનિક અહેવાલો દર્શાવે છે કે આશરે 60,000 લોકો પહોંચ્યા હતા. સ્થળ મુધરમથી કરુણા માટે નક્કી કરવામાં આવ્યું હતું, પરંતુ ભીડ અને ટ્રાફિક અંગે ચેતવણી આપ્યા બાદ તેને બદલવામાં આવ્યું હતું. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.